શનિવારનું રાશિફળ. કર્ક જાતકોને લોકોને મળવાની તક લાભદાયક રહેશે. સિંહ જાતકોને ચાલી રહેલી સમસ્યામાંથી રાહત મળશે. મેષ રાશિના લોકો માટે શનિવાર 1 માર્ચનો દિવસ શાંત રહેશે. વૃષભ રાશિના લોકોને ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે. કર્ક રાશિના લોકોનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. સિંહ રાશિના લોકોની કોઈપણ મોટી સમસ્યા આજે ઉકેલાઈ શકે છે. મકર રાશિના લોકોએ સાવધાન રહેવાની જરૂર છે, નહીં તો તેમને નુકસાન થઈ શકે છે. ગુજરાતી પંચાંગ અનુસાર 301 શનિવાર 2025 વિક્રમ સંવત 2081ની ફાગણ સુદ બીજ તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ મીન છે. રાહુકાળ સવારે 9:57થી સવારે 11:24 સુધી રહેશે. માર્ચનો પહેલો દિવસ બધી 12 રાશિઓ માટે કેવો રહી શકે છે? મેષ રાશિ. દિવસ શાંતિથી પસાર થશે. તમારી આસપાસના સકારાત્મક લોકો સાથે વાતચીત કરીને તમે હળવાશ અનુભવશો. અવરોધો અને અવરોધો હોવા છતાં કાર્ય પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ સંબંધિત કોઈપણ સમસ્યાના ઉકેલ માટે કોઈની મદદ મળશે. નેગેટિવ પરંતુ તમારા અંગત બાબતોને જાહેર ન કરો કે કોઈની સાથે શેર ન કરો, નહીંતર તમારે કોઈ પ્રકારની છેતરપિંડીનો સામનો કરવો પડી શકે છે. આ સમય ખૂબ જ મહેનત કરવાનો છે. આળસને તમારા પર હાવી ન થવા દો. ચર્ચા કે રાજકારણમાં સામેલ થવાનું ટાળો. વ્યવસાયમાં ઘણું કામ રહેશે. તમને કોઈ નજીકના અને અનુભવી મિત્ર પાસેથી કેટલાક નવા વિષયો વિશે માહિતી મળશે, જે તમારા વ્યવસાય માટે ખૂબ ફાયદાકારક રહેશે. નોકરીમાં તમારા યોગદાનને કારણે પ્રમોશન મળવાની શક્યતા છે. પ્રેમ. કોઈ બહારના વ્યક્તિને કારણે પતિ પત્ની વચ્ચે ગેરસમજ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં નિકટતા રહેશે. સ્વાસ્થ્ય. ખાંસી, શરદી અને એલર્જી જેવી સમસ્યાઓ ચાલુ રહેશે. સ્વસ્થ રહેવા માટે કુદરતી પદ્ધતિઓ પર વધુ આધાર રાખો. લકી કલર લાલ, લકી નંબર 2. વૃષભ રાશિ. તમારો શાંત સ્વભાવ અને વ્યવસ્થિત કાર્યપ્રણાલી દિવસને ખૂબ જ સારો બનાવશે. કોઈપણ બાકી અથવા ઉધાર લીધેલ ચૂકવણી પણ આજે વસૂલ કરી શકાય છે. અને દરેક પ્રવૃત્તિ ધીરજ સાથે પૂર્ણ કરવાથી તમને ઈચ્છિત પરિણામો મળશે અને તમે અન્ય વ્યક્તિગત કાર્યો પર પણ ધ્યાન આપી શકશો. નેગેટિવ વિદ્યાર્થીઓ અને યુવાનોએ શિસ્ત અને ગૌરવ જાળવી રાખવું જોઈએ અને સોશિયલ મીડિયા અને નકામી વસ્તુઓ પર પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. તમારી કિંમતી વસ્તુઓ ચોરાઈ જવાની કે ખોવાઈ જવાની શક્યતા છે, તેથી તેમને સુરક્ષિત રાખો. વ્યવસાયમાં કોઈપણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો, કારણ કે આ સમયે ગ્રહોનું ગોચર કેટલીક હાનિકારક પરિસ્થિતિઓનો સંકેત આપી રહ્યું છે.
ઘરના વડીલો અને અનુભવી લોકોનું માર્ગદર્શન લેવાથી તમારી સમસ્યાનું નિરાકરણ કંઈક અંશે થઈ શકે છે. નોકરી કરતા લોકો પર કામનો બોજ ઓછો થશે. લવ વિવાહિત જીવનમાં યોગ્ય સુમેળ રહેશે અને ઘરમાં શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં તમે ભાગ્યશાળી અનુભવશો. સ્વાસ્થ્ય તણાવ અને હતાશાની પરિસ્થિતિઓ રહેશે. સમસ્યા વિશે ચિંતા કરવાને બદલે તેનો ઉકેલ શોધો. યોગ અને ધ્યાન પર પણ થોડો સમય વિતાવો. Lucky colour cream. Lucky number 5. મિથુન રાશિ. સમય મુજબ દિનચર્યામાં પરિવર્તન લાવવાનો પ્રયાસ થશે. તમારા કાર્યને નવો દેખાવ આપવા માટે તમે વધુ સર્જનાત્મક પદ્ધતિઓ અપનાવશો અને સફળતા પણ મેળવશો. કોઈ નજીકના સંબંધી તમારા ઘરે આવશે અને સકારાત્મક ચર્ચાઓ થશે. નેગેટિવ પરંતુ ઉતાવળમાં કે ગુસ્સામાં કોઈ પણ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. આ સમયે તમે ઉછીના આપેલા પૈસા પાછા મેળવવા મુશ્કેલ છે. નિરર્થક પ્રવૃત્તિઓથી દૂર રહો, કારણ કે મુશ્કેલીઓ ક્યાંયથી ઊભી થઈ શકે છે. યુવાનોએ ઝડપી સફળતા મેળવવા માટે કોઈ ખોટો રસ્તો ન અપનાવવો જોઈએ. વ્યવસાયિક કાર્ય તમારી ઈચ્છા મુજબ પૂર્ણ થશે, પરંતુ વર્તમાન સમય મુજબ તમારી કાર્યશૈલીમાં ચોક્કસ ફેરફાર કરો. આત્મવિશ્વાસ જાળવી રાખો. સ્પર્ધાને કારણે કેટલાક લોકો તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે, તેથી સાવધ રહેવું મહત્વપૂર્ણ છે. લવ વૈવાહિક સંબંધો મધુર રહેશે અને તમને પરિવારના સભ્યો તરફથી યોગ્ય સહયોગ અને સ્નેહ મળતો રહેશે. પ્રેમીઓને ડેટ કરવાની તક મળશે. સ્વાસ્થ્ય સર્વાઇકલ અને સ્નાયુઓના દુખાવાથી રાહત મેળવવા માટે કસરત અને યોગ પર ચોક્કસ ધ્યાન કેન્દ્રિત કરો. લકી કલર ગુલાબી. લકી નંબર 1. કર્ક રાશિ. દિવસભર ઉત્સાહ અને હિંમત રહેશે. કેટલાક નજીકના લોકોને મળવાની તક મળશે અને નવી માહિતી પણ મળશે. ઉતાવળ કરવાને બદલે શાંતિથી તમારા કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈપણ વિવાદાસ્પદ મુદ્દાનો ઉકેલ આવી શકે છે. નેગેટિવ સામાજિક અથવા સમાજ સંબંધિત પ્રવૃત્તિઓમાં સમય વિતાવવાથી તમારા માટે સમય કાઢવામાં મુશ્કેલી પડશે. તેથી તણાવમાં આવવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. બાળકોની સમસ્યાઓના ઉકેલ માટે પણ તમારો સહયોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં મૂંઝવણની સ્થિતિમાં કોઈ મદદ ન મળવાને કારણે તમે થોડી ચિંતા અનુભવી શકો છો. તણાવ લેવો એ ઉકેલ નથી. જો એવી પરિસ્થિતિ ઊભી થાય કે તમારે લોન લેવી પડે, તો ચોક્કસપણે તમારી ક્ષમતાઓને ધ્યાનમાં રાખો.
માર્કેટિંગ, ટ્રાવેલ પ્રોગ્રામ્સ મુલતવી રાખો. એવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે જ્યાં નાના મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. લવ, તમારી કોઈપણ સમસ્યા તમારા જીવનસાથી અથવા ઘરના કોઈપણ અનુભવી વ્યક્તિ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આ તમને યોગ્ય ઉકેલ આપશે. સાંજે પારિવારિક મેળાવડો પણ થઈ શકે છે. સ્વાસ્થ્ય, કોઈ પ્રકારની ઈજા કે અકસ્માત થવાની શક્યતા જણાય છે. આજે વાહન ન ચલાવવું વધુ સારું રહેશે. લકી કલર લાલ, લકી નંબર 7. સિંહ રાશિ. આજે તમને છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી સમસ્યામાંથી રાહત મળશે અને તમે આરામ કરી શકશો અને તમારા અંગત કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. કેટલીક નવી યોજનાઓ બનશે જે ભવિષ્યમાં સકારાત્મક રહેશે. તમને કોઈ શુભ કાર્યક્રમમાં હાજરી આપવાનું આમંત્રણ મળી શકે છે. નેગેટિવ, નાણાકીય બાબતોમાં બહારના વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી નુકસાન થઈ શકે છે. બધી પ્રવૃત્તિઓ જાતે જ કરવી વધુ સારું રહેશે. જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો, તો તમારી ક્ષમતા કરતાં વધુ લોન ન લો, નહીં તો ભવિષ્યમાં તમને નુકસાન થશે. વ્યવસાયમાં કેટલાક પડકારો અને સમસ્યાઓ ચાલુ રહેશે, જેનો હિંમતભેર સામનો કરવો પડશે, પરંતુ તેમના કારણે કોઈ કામ અટકશે નહીં. મહિલાઓ પોતાની કારકિર્દી પ્રત્યે ખૂબ સભાન હશે અને નફો પણ કમાશે. ઓફિસમાં કામનો બોજ વધુ પડતો હોઈ શકે છે. લવ, વિવાહિત જીવનમાં કોઈ વિવાદ જેવી પરિસ્થિતિ રહેશે. થોડી સમજદારીનો ઉપયોગ કરો અને સમસ્યા ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. સ્વાસ્થ્ય, ખોરાક પ્રત્યે બેદરકારીને કારણે પેટ ખરાબ થવાને કારણે ભૂખ ન લાગવી અને અપચો જેવી સમસ્યાઓ થશે. શિસ્તબદ્ધ દિનચર્યા જાળવવી મહત્વપૂર્ણ છે. લકી કલર બદામી, લકી નંબર 4. કન્યા રાશિ. વધુ પડતી વ્યસ્તતા અને તણાવમાંથી રાહત મેળવવા માટે તમારી રુચિ સંબંધિત પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. આનાથી તમે ખુશ અને ઉર્જાવાન અનુભવ કરશો. જો કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. ઘરના આરામની વસ્તુઓ માટે ઓનલાઈન ખરીદીમાં પણ સમય પસાર થશે. નેગેટિવ, બિનજરૂરી દલીલો અને વિવાદોથી દૂર રહેવું વધુ સારું છે. આનાથી સમય બગાડવા સિવાય કંઈ પ્રાપ્ત થશે નહીં, પરંતુ નજીકના વ્યક્તિ સાથેના તમારા સંબંધો બગડવાની પણ શક્યતા છે. કોઈપણ સમસ્યાના કિસ્સામાં પરિવારના વરિષ્ઠ સભ્યોની સલાહનું ચોક્કસપણે પાલન કરો. વ્યવસાયમાં કોઈ સમસ્યાનો ઉકેલ મળવાનો છે. અનુભવી વ્યક્તિની મદદ તમને મદદ કરશે, પરંતુ આજે કોઈ નવું કાર્ય શરૂ ન કરો. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં વધુ પડતા પૈસા રોકાણ ન કરો.
નોકરી સંબંધિત કોલ મળવાથી યુવાનોને રાહત મળશે. લવ સુખી લગ્નજીવન રહેશે. પ્રેમ સંબંધોમાં પરસ્પર સમજણના અભાવે કેટલીક ગેરસમજો ઊભી થઈ શકે છે. એકબીજાની લાગણીઓનો આદર કરો. સ્વાસ્થ્ય તમારા વિચારો સકારાત્મક રાખો. ભૂતકાળની નકારાત્મક બાબતો તમારામાં તણાવ અને હતાશા જેવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. લકી કલર લાલ, લકી નંબર 5. તુલા રાશિ. આશાઓ અને સપનાઓને સાકાર કરવા માટે આ સમય અનુકૂળ છે. તમારા કામને ખંતથી કરવાની ઈચ્છા રહેશે અને તમને યોગ્ય પરિણામ પણ મળશે. સ્પર્ધાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોનો સંપૂર્ણ સહયોગ મળશે. દિવસના ઉત્તરાર્ધમાં કોઈ પ્રિય સભ્યના આગમનને કારણે ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. નેગેટિવ જો શક્ય હોય તો ઘરે વધુમાં વધુ સમય વિતાવવાનો પ્રયાસ કરો. તમારા બાળકોની કોઈપણ ખોટી પ્રવૃત્તિને કારણે તમે તણાવ અને ગુસ્સો અનુભવી શકો છો, પરંતુ શાંતિપૂર્ણ રીતે તેની ભૂલો સુધારવાનો પ્રયાસ કરો. આજે કોઈપણ પ્રકારનું ઉધાર ન લો, પૈસા ફસાઈ શકે છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં નાની બેદરકારી પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી બધા કામ તમારી દેખરેખ હેઠળ કરાવો. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો. કામ કરતા વ્યાવસાયિકોને પણ વધુ પડતા કામના ભારણને કારણે વધારાનો સમય કામ કરવું પડશે. લવ પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદોને પરસ્પર વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. પ્રેમ સંબંધોને લગ્નમાં પરિણમવા માટે યોજનાઓ બનાવવામાં આવશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્યમાં થોડા ઉતાર ચઢાવ આવશે. તમારા રોજિંદા જીવનમાં યોગ અને કસરતનો સમાવેશ કરવાથી તમે ફિટ અને સ્વસ્થ રહેશો. લકી કલર સફેદ, લકી નંબર 9. વૃશ્ચિક રાશિ. બાકી ચુકવણી વગેરે મળવાને કારણે તમારી નાણાકીય સ્થિતિમાં અમુક હદ સુધી સુધારો થશે. તમારો સરળ અને ઉદાર સ્વભાવ આપમેળે લોકોને આકર્ષિત કરશે. વિદ્યાર્થીઓ પણ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. પરિવાર સાથે આનંદપ્રદ યાત્રા પણ શક્ય છે. નેગેટિવ કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ ન થાઓ, નહીંતર તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વધુ પડતી ચર્ચા સમાજમાં તમારી છબી બગાડી શકે છે. આ સમયે તમારી બધી પ્રવૃત્તિઓ ધીરજ અને સંયમ સાથે કરવી મહત્વપૂર્ણ છે. વ્યવસાય વ્યવસાયમાં સ્પર્ધાત્મક પરિસ્થિતિ રહેશે અને કેટલાક લોકો નુકસાન પહોંચાડવાનો પણ પ્રયાસ કરશે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા પરિવારના વડીલો અથવા કોઈપણ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લો.
આ તમને યોગ્ય ઉકેલ આપશે. ઓફિસમાં યોગ્ય વ્યવસ્થા જાળવવામાં આવશે. લવ, વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. પ્રેમ સંબંધમાં તમારા પ્રેમ જીવનસાથીની લાગણીઓનો આદર કરવો મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય, હાલના હવામાન પ્રદૂષણથી પોતાને બચાવવું જરૂરી છે, કારણ કે આ સમયે તમને ખાંસી અને શરદી જેવી સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. લકી કલર લીલો, લકી નંબર 9. ધનુ રાશિ. આજનો દિવસ ઉતાર ચઢાવનો રહેશે, પરંતુ તમારી વિચારસરણી સકારાત્મક રહેશે અને ઘરના વરિષ્ઠ સભ્યોના અનુભવ અને માર્ગદર્શનને તમારી જીવનશૈલીમાં અપનાવીને તમને કોઈપણ મોટી મૂંઝવણ અને બેચેનીમાંથી રાહત મળશે અને તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નેગેટિવ, કોઈપણ પારિવારિક કે સામાજિક સમસ્યાને પરસ્પર સંમતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. આનાથી પરિસ્થિતિ શાંતિપૂર્ણ રહેશે. આજે નાની નાની સમસ્યાઓને કારણે તમારા વર્તનમાં થોડી ચીડિયાપણું અનુભવી શકો છો. વ્યવસાયમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ સમસ્યાનો ઉકેલ મળશે અને દૈનિક આવક પહેલા કરતા સારી થશે. પરંતુ વ્યવસાય સંબંધિત કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા યોગ્ય વિચાર કરવો જરૂરી છે. નોકરી કરતા લોકોને આજે કોઈ પ્રોજેક્ટમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. લવ, વિવાહિત જીવનમાં પરસ્પર સંબંધો ખુશ રહેશે. ઘરનું વાતાવરણ યોગ્ય અને વ્યવસ્થિત રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજા પ્રત્યે આદરની ભાવના રાખો. સ્વાસ્થ્ય, એસિડિટી અને બળતરાની વધતી સમસ્યાને કારણે મુશ્કેલી થશે. વધુ પડતો મસાલેદાર ખોરાક ખાવાનું ટાળો. યોગ અને ધ્યાન માટે થોડો સમય કાઢો. લકી કલર સફેદ, લકી નંબર 5. મકર રાશિ. ગ્રહોની સ્થિતિ આ સંદેશ આપી રહી છે કે તમારે તમારા વિશે વિચારવું જોઈએ અને ફક્ત તમારા માટે જ કામ કરવું જોઈએ. તમારા સતર્ક અને સંગઠિત હોવાને કારણે તમારા વિરોધીઓની પ્રવૃત્તિઓ નિરર્થક રહેશે. ધાર્મિક વલણ ધરાવતી વ્યક્તિને મળવાથી તમને અપાર માનસિક શાંતિ મળશે. નેગેટિવ, બીજાના મામલામાં દખલ કરવાથી તમારી બદનામી થઈ શકે છે, તેથી સમય અનુસાર પ્રતિક્રિયા આપો. તમારી આર્થિક સ્થિતિનું પણ ધ્યાન રાખો. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. કાયદાકીય નિયમોનું ઉલ્લંઘન કરવું યોગ્ય નથી. વ્યવસાયમાં સ્પર્ધાત્મક પરિસ્થિતિ રહેશે. આ સમયે કોઈ નવી પ્રવૃત્તિ શરૂ કરવી યોગ્ય નથી. અત્યારે વધારે નફાની અપેક્ષા રાખશો નહીં. નોકરી કરતા લોકોએ તેમના બોસ અથવા ઉચ્ચ અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા જોઈએ અને આ માટે તેમણે તેમના કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે.
લવ. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહેશે, પરંતુ ઘરકામમાં તમારો સહયોગ પરિવારનું વાતાવરણ ખુશ રાખશે. સ્વાસ્થ્ય ચેતામાં તણાવ અને દુખાવો જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. યોગ અને કસરત પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. લકી કલર ગુલાબી. લકી નંબર 8. કુંભ રાશિ. લોકો તમારી મહેનત અને ક્ષમતાઓની પ્રશંસા કરશે. તમારા સામાજિક વર્તુળને વધુ વિસ્તૃત કરો. આ સંપર્કો તમારા માટે ફાયદાકારક રહેશે. ઉપરાંત, આળસુ ન બનો અને તમને ગમતા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો, તમને ચોક્કસ સફળતા મળશે. નકારાત્મક ભૂતકાળની કોઈ નકારાત્મક વાત યાદ કરીને તમારું મન દુખી થઈ શકે છે. અંગત કામકાજમાં વ્યસ્તતા રહેશે, પરંતુ તમારી યોજનાઓ અને પ્રવૃત્તિઓની ચર્ચા કોઈની સાથે ન કરો. સ્વભાવે સૌમ્ય બનો, ગુસ્સાને કારણે પરિસ્થિતિઓ વધુ ખરાબ થઈ શકે છે. વ્યવસાય. વ્યવસાયિક દૃષ્ટિકોણથી ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં રહેશે. ઘણી શુભ તકો ઊભી થશે. આજે તમારા મોટાભાગના કામ ફોન અને સંપર્કો દ્વારા પૂર્ણ થશે. નાણાકીય સ્થિતિ પણ સારી રહેશે. યુવાનોને તેમની મહેનત મુજબ લાભ મળવાની મોટી શક્યતા છે. લવ. પારિવારિક વાતાવરણ સુખદ અને શિસ્તબદ્ધ રહેશે. મિત્રને મળવાથી તમારું મન ખુશ થશે અને જૂની યાદો પણ તાજી થશે. સ્વાસ્થ્ય. હવામાનમાં પરિવર્તનને કારણે શરદી અને ખાંસી જેવી સમસ્યાઓ ચાલુ રહી શકે છે. બિલકુલ બેદરકાર ન બનો અને યોગ્ય સારવાર લો. લકી કલર વાદળી. લકી નંબર 8. મીન રાશિ. આજે તમારા અનુભવો કોઈ ખાસ કાર્ય અંગે નિર્ણય લેવામાં ઉપયોગી થશે. જો તમે તમારું સ્થાન બદલવાનું વિચારી રહ્યા છો, તો તેને અમલમાં મૂકવા માટે આ અનુકૂળ સમય છે. નજીકના સંબંધી સાથે ચાલી રહેલા મતભેદોનું નિરાકરણ આવશે અને સંબંધો મધુર બનશે. નેગેટિવ યુવાનો માટે આ સમય ખૂબ જ સમજદારીપૂર્વક વિતાવવાનો છે. તમારી યોજનાઓ પર સંપૂર્ણ વિચાર કર્યા પછી જ કામ કરો. જાહેર સ્થળોએ કેટલીક વિવાદાસ્પદ પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. ક્રોધ અને અહંકાર જેવી ખામીઓને દૂર કરવી મહત્વપૂર્ણ છે. વ્યવસાય. વ્યવસાયિક દૃષ્ટિકોણથી આ સમય સિદ્ધિઓનો છે. ટેકનોલોજીની બાબતોમાં તમારું મન ખૂબ જ ઝડપથી કામ કરશે. સ્ટાફ અને કર્મચારીઓનો સહયોગ ચાલુ રહેશે. ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં તમારું યોગદાન ચાલુ રહેશે. લવ. એકબીજા પાસેથી ઊંચી અપેક્ષાઓ રાખવાને બદલે પતિ પત્નીએ પોતાના સ્વભાવમાં ફેરફાર કરવો અને સુમેળ જાળવી રાખવો મહત્વપૂર્ણ છે.
પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. સ્વાસ્થ્ય: તમારી પોતાની બેદરકારીને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. એલર્જીની સમસ્યાને વધવા ન દો અને યોગ્ય સારવાર લો. લકી કલર બદામી. Lucky number 2.